નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર. અહીં સમગ્ર દેશમાં બંધનું મોટું એલાન. હવે ભારતમાં અહીં રોડ, રસ્તા, હાઈવે અને રોપવે બધું જ બંધ અને ગુજરાતમાં પણ લેવાયો બંધનો મોટો નિર્ણય. સીએમ પટેલ સરકારનો મહત્વનો નિર્ણય અને પીએમ મોદીએ કરી વાતચીત. ખેડૂતોને 1 લાખની સહાય અને વાહન ચાલકોને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક અને અન્ય સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ નરેન્દ્ર મોદીએ કરી વાતચીત. શુક્લા હાલ અંતરિક્ષમાં આવેલા આઈએસએસ પર છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેની સાથે ડાયરેક્ટ સંવાદ કર્યો હતો. પ્રધાનમંત્રીએ શુભાંશુને પૂછ્યું કે તમને અંતરિક્ષમાં કેવું લાગી રહ્યું છે? ત્યારે શુભાંશુએ જણાવ્યું કે અંતરિક્ષથી ધરતીને જોવાનો એક અલગ જ અનુભવ છે. ત્યાંથી દુનિયાને જોવું અને ભારતને જોવી એ ગર્વની વાત છે. પ્રધાનમંત્રી કાર્યાલયે આ વાતચીતને એક તસવીર સોશિયલ મીડિયામાં પણ પોસ્ટ કરી છે. હવે અન્નદાતાઓના ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર અને મળશે 1 લાખ રૂપિયાનું ઇનામ. હવે પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરવામાં આવશે. આ ખેડૂતોને 1 લાખ સુધીની રોકડ પુરસ્કાર આપવામાં આવશે. રાજ્યમાં જે ખેડૂતો ખેતીના વિકાસમાં વધુ નવું કંઈક કરે અને નવીન તકનીકો રજૂ કરવા માટે કામ કરે છે, આવા ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત 1 લાખ રૂપિયા સુધીના રોકડ પુરસ્કાર આપી અને સન્માનિત કરવામાં આવશે. આનો લાભ લેવા માટે ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારીને નિયત નમૂનામાં અરજી પણ કરવાની રહેશે. ત્યારબાદ વાહન ચાલકોને લઈને આવ્યા મોટા સમાચાર. હિન્દુ શાસ્ત્રોમાં અષાઢી બીજને અત્યંત શુભ દિવસ ગણવામાં આવે છે, ત્યારે અષાઢી બીજે રાજકોટમાં વાહનોનું રેકોર્ડ બ્રેક વેચાણ થયું હતું. આ દિવસે રાજકોટ શહેરમાં વાહનના વેચાણનો રૂપિયા 100 કરોડથી વધુનો વેપાર થયો હતો. શહેરમાં એક જ દિવસમાં 1500 જેટલી ટુ વ્હીલર અને 700થી વધુ ફોર વ્હીલરનું વેચાણ થયું હતું. શહેરમાં 23થી વધુ ટુ વ્હીલર અને 20થી વધુ ફોર વ્હીલર શોરૂમ છે, જ્યાં વાહન ખરીદવા માટે સવારથી જ ભીડ લાગી હતી. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે વાહન ચલાવનારનું ટેન્શન સમાપ્ત થશે. હાઈવે પર વાહન ચલાવનારનું મોટું ટેન્શન હવે સમાપ્ત થવાનું છે. ટૂંક સમયમાં નહાઈની હાઈવે ટ્રાવેલ એપમાં સૌથી ઓછો ટોલ રૂટનો વિકલ્પ જોવા મળશે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ તેની સત્તાવાર હાઈવે ટ્રાવેલ એપમાં ટોલ ટેક્સ ચૂકવવા સુવિધા ઉપરાંત વધારાનો ઉમેરો કર્યો છે. આ એપમાં યુનિવર્સને એક શહેરથી બીજા શહેર વચ્ચે સૌથી ઓછા ટેક્સવાળા રૂટ વિશેની પણ માહિતી આપવામાં આવશે.
મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ તો કચ્છના સરહદી વિસ્તારમાં સીએમએ કરાવ્યો શાળા પ્રવેશ ઉત્સવ. કચ્છના સરહદી વિસ્તારોમાં શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કુરણના ભૂલકાઓને આંગળી પકડી શાળામાં પાપા પગલી કરાવી પ્રવેશ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ કુરણ ખાતે નવનિર્મિત પ્રાથમિક શાળાના અત્યાધુનિક ભવનનું લોકાર્પણ કરી વર્ગખંડમાં બાળકો સાથે ગોષ્ઠી પણ કરી હતી. મુખ્યમંત્રીએ બાળકોની સાથે કાલેઘેલી ભાષામાં ગોષ્ઠી કરતા તેણે શાળાના નિયમિત આવવા માટે જણાવવામાં આવ્યું છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાત રાજ્યમાં એક તરફ શાળા પ્રવેશ ઉત્સવ ચાલી રહ્યો છે તો બીજી તરફ નેત્રંગ તાલુકાના શિક્ષકોની ઘટ છે. ગ્રામ્ય વિસ્તારમાં કાર્યરત 110 પ્રાથમિક શાળામાં 61 શિક્ષકો અને 21 જેટલા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા અગત્યના વિષયોના શિક્ષકોનું ઘટ જાણવા મળ્યું છે. નેત્રંગ તાલુકાની કેટલીક શાળામાં મકાન પણ જર્જરિત હાલતમાં થઈ ગયા છે. ત્યારબાદ વધુમાં પ્રાપ્ત થતા ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને શાળાએ જતા વિદ્યાર્થીનો જોવા મળ્યો સંઘર્ષ. બનાસકાંઠામાંથી ગુજરાતની વરવી વાસ્તવિકતાનો એક વિડીયો સામે આવ્યો છે. બનાસકાંઠામાં નદીના ધસમસતા પ્રવાહમાં વિદ્યાર્થીઓ શાળાએ જવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે નદીમાં પુલ ન હોવાથી વિદ્યાર્થીઓ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. નદીના સામે કાંઠે કાકાવાડ સહિત ગામડાઓના વર્ષોથી આ સમસ્યા છે. દર વર્ષે ચોમાસામાં નદી ભરાઈ જતા વર્ષોથી લોકો હેરાન પરેશાન થાય છે. આગળના વરસાદને લઈને ચિંતાજનક સમાચાર અને હાઈવે પણ થયો બંધ. ઉત્તરાખંડમાં ભારે વરસાદ ચાલુ છે. રુદ્રપ્રયાગમાં અકસ્માતગ્રસ્ત બસનો કાટમાળ મળ્યો નથી. ડાયવર્ઝર કહે છે કે ઉગ્ર નદીમાં ડૂબકી લગાવવી મુશ્કેલ છે. ડાઇવિંગ કર્યા પછી પણ કાદવવાળા પાણીમાં કંઈ દેખાતું નથી. ગુમ થયેલા 8 લોકો અને બસને શોધખોળનું મુશ્કેલ કામ છે. ચમોલી પોલીસે બદ્રીનાથ ધોરીમાર્ગને બંધ કરવાની માહિતી આપી છે. નંદપ્રયાગ અને ભાનેરપાણી નજીક બદ્રીનાથ રાષ્ટ્રીય ધોરીમાર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. ભારત બાદ ગુજરાતમાં પણ વરસાદને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગુજરાતના ડાંગ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે માર્ગો પર અવરોધો સર્જાયા છે. માર્ગ અને મકાન વિભાગ 24 કલાક કાર્યરત છે. માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર કેતન કુકણાએ લોકોને અપીલ કરી છે કે જોખમી સ્થળો અને મુખ્ય માર્ગો પર વાહનો પાર્ક ન કરવા, જળધોધ નજીક સેલ્ફી ન લેવી જોઈએ અને અન્ય લોકોને મુશ્કેલી ન પડે તેવી પ્રવૃત્તિથી હવે દૂર રહેવા માટે વિનંતી કરવામાં આવી છે. તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. હવે સીએનજી અને પીએનજીના ભાવને લઈને સારા સમાચાર આવ્યા છે. પીએનજી આરબી દ્વારા નવા એકીકૃત ટેરિફ સિસ્ટમને મંજૂરી મળતા ભાવમાં ઘટાડો થવાની પૂરેપૂરી શક્યતા છે. દેશને 3 અલગ અલગ ટેરિફ ઝોનમાં વહેંચવામાં આવ્યો છે, પરંતુ હવે તેને 2 ઝોનમાં લાવવાની વાતચીત ચાલી રહી છે. જો આ મંજૂર થાય તો ગ્રાહકોને સસ્તો ગેસ મળશે. આગામી 2-3 દિવસમાં આ અંગે સત્તાવાર જાહેર થવાની શક્યતા છે. જે પણ જાહેરાત થશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.
આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો એક સાથે 21 કર્મચારીને કરાયા સસ્પેન્ડ. ભરૂચમાં મનરેગા કૌભાંડના પર્દાફાશ બાદ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. કરાર આધારિત 21 જેટલા કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ઘણા લાંબા સમયથી મનરેગા કૌભાંડની ચર્ચાઓ ચાલી રહી છે, તેવામાં ફરજ પર બેદરકારી મામલે એપીઓ, ટેકનિકલ આસિસ્ટન્ટ અને એકાઉન્ટ સહિત 21 જેટલા કર્મચારીઓને તાત્કાલિક રીતે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ ગુજરાતમાં પવન ફૂંકાવાને કારણે ગિરનાર રોપવે બંધ કરવાનો નિર્ણય. જૂનાગઢના ગિરનાર પર્વત પર રોપવે સેવા બંધ કરી દેવામાં આવી છે. ભારે પવન ફૂંકાવાને કારણે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઘણા દિવસથી ભારે પવનને કારણે સંચાલન પર તેની અસર પડી રહી છે. જોકે પવનની ગતિ સ્થિર થતાં રોપવે સેવા ફરીથી શરૂ કરી દેવામાં આવશે. જે લોકોને એડવાન્સ બુકિંગ કરાવ્યું હતું તેને મેસેજ કરીને આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું છે. અહીં સમગ્ર દેશમાં હવે બંધનું મોટું એલાન. બાંગ્લાદેશના ઢાકાના ખિલેખેત વિસ્તારમાં 26મી જૂને દુર્ગા મંદિર તોડી પાડવાની ઘટના બની હતી. મંદિર તોડવાના પગલે આજે બાંગ્લાદેશમાં બંધનું એલાન કરવામાં આવ્યું છે. મંદિર તોડતા હિન્દુ સમુદાયના ભારે રોષ છે. બાંગ્લાદેશે બચાવમાં કહ્યું કે જે મંદિર તોડ્યું છે તે રેલવે ટ્રેકની નજીક બનેલા ઘણા ગેરકાયદેસર બાંધકામમાંનું એક બાંધકામ હતું. આ મંદિરની મૂર્તિનું નજીકના નદીમાં સન્માનપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મંદિર તોડવામાં આવ્યું છે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલ સરકારે રાતોરાત લીધો મોટો નિર્ણય. નર્મદા પરિક્રમા માર્ગને લઈને રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. નર્મદા પરિક્રમા માર્ગના યાત્રાધામોને વિકાસ કરવામાં આવશે. વમલેશ્વર ખાતે 10,091 ચોરસ મીટર જમીન પ્રવાસ વિભાગને ફાળવી દેવામાં આવી છે. યાત્રાધામોના વિકાસથી લઈને ગુજરાત અને મધ્યપ્રદેશના હજારો પરિક્રમાવાસીઓને અને શ્રદ્ધાળુઓને લાભ થશે. આ વિકાસથી માર્ગમાં આવતી મોટી મોટી મુશ્કેલીઓ હવે દૂર થશે.